Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું વર્ષ બે હજાર પચીસમાં આસો વદ બારસ અર્થાત દ્વાદશી તિથિ વાઘ બારસનો પવિત્ર તહેવાર ક્યારે છે। વાઘ અર્થાત સરસ્વતી માતાનો ઉપાસનાનો દિવસ એટલે વાઘ બારસ। વસુ એટલે કે ગાય, ગાયનું પૂજન કરવાથી સર્વ દેવતાનું પૂજન થઈ જાય છે। વળી ગૌમાતા બારસના દિવસે ક્ષીરસાગરમાંથી પ્રગટ્યા હતા, માટે જ વાઘ બારસથી ઉમરા પૂજનની શરૂઆત થાય છે। વળી દિવાળીના આ પર્વમાં વાઘ બારસને દિવાળી પર્વનો પહેલો દિવસ ગણવામાં આવે છે। વાઘ બારસને વસુ બારસ, વાઘ બારસ, પોડા બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે। આ દિવસે ગાય માતાનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે। વર્ષ બે હજાર પચીસમાં આસો વદ બારસ અર્થાત દ્વાદશી તિથિ વાઘ બારસનો પવિત્ર તહેવાર સત્તર ઓક્ટોબરને શુક્રવારના રોજ સવારના અગિયાર કલાકને બાર મિનિટે શરૂ થશે, જ્યારે અઢાર ઓક્ટોબરને શનિવારના રોજ બપોરના બાર કલાકને અઢાર મિનિટે પૂર્ણ થશે। વાઘ બારસના દિવસે વેપારી વર્ગ પોતાના જૂના હિસાબ કિતાબ પૂર્ણ કરે છે અને તમામ દેવાની ચૂકવણી કરીને નવા ચોપડાની શરૂઆત કરે છે। આ પરંપરા દેવામાંથી મુક્તિ મેળવીને નવા વર્ષની શરૂઆત કરવાની પરંપરા જોવા મળે છે। હવે આપણે જોઈએ વાઘ બારસના દિવસે પૂજા માટેના શુભ મુહૂર્તો। હિન્દુ પંચાંગ અનુસાર વાઘ બારસ અને ગૌવત્સ દ્વાદશીની પૂજા માટે પ્રદોષકાળ શ્રેષ્ઠ માનવામાં આવે છે। પ્રદોષકાળનું મુહૂર્ત છે છ કલાકને દસ મિનિટથી સાંજના જ આઠ કલાકને ઓગણચાલીસ મિનિટ સુધી, અર્થાત બે કલાક ઓગણત્રીસ મિનિટ જેટલો સમય મળશે। બ્રહ્મ મુહૂર્ત છે સવારના ચાર કલાકને પંચાવન મિનિટથી સવારના જ ચાર કલાકને પિસ્તાલીસ મિનિટ સુધી। પ્રાતઃ સંધ્યા સમય છે સવારના પાંચ કલાકને વીસ મિનિટથી સવારના જ છ કલાકને ચોત્રીસ મિનિટ સુધી। જ્યારે અભિજીત મુહૂર્ત છે બપોરના બાર કલાક તેમજ બપોરના જ બાર કલાકને છેતાલીસ મિનિટ સુધી। વિજયા મુહૂર્ત છે બપોરના બે કલાકને અઢાર મિનિટથી બપોરના ત્રણ કલાકને પાંચ મિનિટ સુધી। ગોધૂલી મુહૂર્ત છે સાંજના છ કલાકને દસ મિનિટથી સાંજના જ છ કલાકને પાંત્રીસ મિનિટ સુધી। સાયં સંધ્યા મુહૂર્ત છે સાંજના છ કલાકને દસ મિનિટથી સાંજના જ સાત કલાકને પચીસ મિનિટ સુધી। જ્યારે નિશિતા મુહૂર્ત છે રાત્રિના અગિયાર કલાકને અઠ્ઠાવન મિનિટથી બાર કલાકને સુડતાલીસ મિનિટ સુધી। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।